नरोही बस मोरन जी जी कादरी साहब जी नेरो ही हदीस है इन में लिखल है किताब ये समझो हकड़ी कोई पण हदीस है, क, है के ते एक ठूंकी है छे केतिया केनिया वाधू है छे किताब में हर किताब में केन में तफसीर से हदीस वे बया और इन में करो खबर तफसीर से बदीस बयान थे ना ना आवी का के બે એક બની બની ઇઝરાયલજી ગાલ ચાલુ હે મોওলানা સાબ બની ઇઝરાયલજી હે જી જી બની ઇઝરાયલજી બની ઇઝરાયલ મે એકડો માડુ હો જોકો 99 માડવે કે મારે દેવે 99 કો કે અને કોઈન કેડો રબ જો ખોપ લાગો હાણે મુજી અગર તૌબા કબૂલ કી તો માફી માંગે સે એકડે માડુ વટે વયો ઈ રાયબ જો બયાન થેલ હે ઉન જમાને મે જોકો રાયબ હો દોઈ જોકો ગાણેવાળા કિતાબે

તો ય્યાં થી કોઈ ઇન્જી ચીમ થી રવાના ન થ્યો રવાના ન થ્યો તો થોડો થોડો હાલેઓ તાંજા ઓન બસ્તી જે સમજેનો સેન્ટર માથી ન પગો વિચ સેન્ટર તેમ નો ને ઇન્જી મોત આચી હોય સમજા મોત આચી હોય તેમરો હણ જોકો જદા નેક માડુ રે હતા ને ઉડાત ગચ્ જગ્યા હું રસ્તો ગચ્ચો બોય ફરસ્તા પોજી આયા અજબ જા પણ અને હું પણ જનત મે ખાણી વિને વાળા યે ફરસ્તા પોજી આયા સમજાના त कवच करे घणो हाणे हिन जो हाणे करणो किरो हिन माहौल आहे पेट में हिन पे में वरी हिकिड़ो अहिड़ो आयो आहे अल्ला ताला जबरी अलाए विञो पेट में विणे त हू चयो त असां खणी विया पोइ हू चवे त असां खणी विया हिन में फ़ैसलो करियो हुन में हिते अची चयो अलाह ताला ईअं पठ मापियो ज़मीन

ઓછી જમીન ઈ થી તો જોજમે ફોગાય દેઓ અને ઓછી ઊઠી નેક જેતે રે દાઉ તન કે જન્નત મે હલાય તો બો ઈ કરો કે અડા ફરસ્તો મા ફરસ્તો ઈ ફાઈનલ દેવ અને માપે લા માં ડા એટલે માપે લા માં ડા ના તળે અલ્લાહ તઆલા કરો કે ઇને રે ગનો યアル પા જે જોકો ભુરાઈ કરાજી જે જમીન ઈ ને કે લમી કરે છે મેરે ગ

तक जो को नेक वाली वाला रहोता है और उड़ा वो चीज़ है इसमें ये जो मतलब इन तो जाना है ये ये उड़ा और उनके उड़े आता ही हो कोरे को उड़े आता ही हो तो अल्लाह बरा दर्जियो अने उन्हीं वाली है जी सब बस के उड़े आता ही हो इन्ला करे रब्बल की बख्सिया संजीवनूं संजीव जो अल्लाह रब्�